ધરમપુર વાંસદા માર્ગ પર કરંજવેરી ખાતે માન નદીના જર્જરિત થઈ ગયેલ પુલને લઈ વિપક્ષ દ્વારા સરકાર સામે આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. વિપક્ષના રાહુલ પટેલે આ પુલ પર અવરજવર કરતા વાહન ચાલકોની દુર્દશાને લઈ સરકારની કામગીરી સામે આક્ષેપો કર્યા છે. તેઓએ મીડિયા સામે જણાવ્યું હતું, વરસાદની સિઝનમાં આ પુલ પર ગાબડું પડ્યું ત્યારે ધારાસભ્ય અને સાંસદે અધિકારીઓને રસ્તા અને પુલ પર ખાડાઓ પૂરવા માટે જાહેરમાં ખખડાવ્યા હતા, પરંતુ અધિકારીઓ પર તેમની અસર ન થતાં આજે પણ વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. રાહુલ પટેલે આ બ્રિજના નવનિર્માણને લઈ પ્રશ્નો ઉઠાવ્યા છે. જો આ બ્રિજનો નવનિર્માણ કરવામાં નહીં આવશે તો આ વિસ્તારના લોકોના ધંધા રોજગાર પર પણ અસર થશે. ત્યારે તેઓએ શું કહ્યું, સાંભળો.
હું રાહુલ મોહનભાઈ પટેલ, કોંગ્રેસ જિલ્લા આઉટરીચ સેલનો પ્રમુખ. આજે આ આપણા કરંજવેરીના પુલ પાસે ઊભા છીએ. અમે ફક્ત એવું કહેવા માંગીએ છીએ કે આખું ચોમાસું તો આ ખાડાવાળો રસ્તો, ખરાબ પુલ, એના લીધે અમે દુર્દશા ભોગવી, કેટલાય લોકો હેરાન થયા, કેટલાય લોકો પડ્યા, પણ આવતું ચોમાસું પાછું આવવું જ ન જાય એ માટે અમે વહીવટીતંત્ર અને ધારાસભ્યશ્રીને પૂછવા માંગીએ છીએ કે આ પુલ નવો બનાવવાના છે કે કેમ? અને નવો બનાવવાના તો એના માટે જોબ નંબર પડી ગયો છે, વહીવટીતંત્રે એની ટેન્ડર પ્રક્રિયા કરી છે કે કેમ, એ ખાસ જાણવા માંગીએ છીએ. અને સાથે સાથે એ પણ જાણવા માંગીએ છીએ કે ચોમાસું ખુલતા આ બ્રિજ ભારે વાહનો અને બધા વાહનો માટે ખુલશે કે બંધ જ રહેશે? અને જો ભારે વાહનો અને કોમર્શિયલ વાહનો માટે આ પુલ બંધ રહે તો પુલના પહેલા તરફ જેટલા પણ આદિવાસી લોકોના ધંધા રોજગારો આવેલા છે એ પડી ભાંગેલા છે. તો પછી પણ એક દોઢ વર્ષ આ જ સ્થિતિ રહેતા ટ્રાફિક જો ડાયવર્ટ થઈ જાય એ પાછું આ રીતે આવવાની સંભાવના દેખાતી નથી. એના લીધે અમને ખૂબ જ નુકસાન થાય છે એ જણાવવા માંગીએ છીએ. અને એ પણ કહેવા માંગીએ કે છે કે ચાલુ ચોમાસા દરમિયાન તમે ટેન્ડરની પ્રક્રિયા, એસ્ટિમેટની પ્રક્રિયાઓ કરી મૂકવી જોઈએ, જેથી કરીને ચોમાસું પતતા જ એજન્સીને વર્ક ઓર્ડર આપીને નવા પુલની કામગીરી ચાલુ કરી શકાય. તો આ બાબતને વહીવટીતંત્ર અને હોદ્દેદારો ધ્યાનથી લે એવી અમારી અપેક્ષા છે.
શું નામ છે આપનું?
પટેલ વિનયભાઈ રમેશભાઈ, આંબાતલાટ. અત્યારે ધરમપુર જવું હોય, નાના છોકરાને લઈને દવાખાને જવું હોય તો બહુ તકલીફ પડે છે. અત્યારે ખાડા કેટલા છે, નાના છોકરાને લઈને જવું હોય કે કોઈ વડીલને હોસ્પિટલ લઈ જવાનું હોય તો બહુ તકલીફ પડે. એટલે વહેલી તકે રસ્તો બનાવી દે ને આનું સમારકામ, નવો પુલ બનાવવાનું કંઈ હોય તો વહેલી તકે કરે તો સારું.
ભારે વાહનોનો પ્રતિબંધ હટાવવામાં આવશે કે કેમ?
અમે વહીવટીતંત્ર અને સરકારને એ જ પૂછવા માંગીએ છીએ કે ચોમાસા બાદ પણ પુલ આ જ રહેવાનો છે, કોઈ સુધરી નથી જવાનો, તો ત્યારે પણ ભારે વાહનો તમે ચાલુ રાખશો કે બંધ રાખશો? અને જો ભારે વાહનો બંધ રાખશો તો એનો મતલબ એ થાય છે કે નવો પુલ બન્યા બાદ જ ભારે વાહનો જઈ શકશે. તો નવા પુલ બનાવવા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે કે કેમ? આ જ અમારો અગત્યનો પ્રશ્ન છે ને જો પ્રક્રિયા ના હાથ ધરાઈ હોય તો લોકો વતી અમે એક મજબૂત વિપક્ષ તરીકે કહેવા માંગીએ છીએ કે એસ્ટિમેટ બનાવીને ટેન્ડર પ્રક્રિયા ચાલુ ચોમાસે નવા પુલ માટે કરી મૂકવી જોઈએ, જેથી કરીને આવતા ચોમાસા પહેલાં પુલ રેડી થાય.